ઊર્જામંત્રી કનુ દેસાઈના કાર્યાલય પર મહત્વની બેઠક મળી. સ્માર્ટ મીટરના વિવાદ વચ્ચે ઉર્જામંત્રીની મહત્વની બેઠક. મુખ્ય સચિવ રાજકુમાર, ઉર્જા વિભાગના અગ્ર સચિવ મમતા વર્મા ઉપસ્થિત છે. નાણાં વિભાગના અગ્ર સચિવ જેપી ગુપ્તા ઉપસ્થિત રહ્યા છે. જીયુવીએનએલના એમડી જયપ્રકાશ શિવહરે પણ ઉપસ્થિત રહ્યા. સ્માર્ટ વીજ મીટર સહિતના વિવિધ મુદ્દા પર ચર્ચા ચાલી રહી છે. તો છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ મીટરને લઈને લોકો વિરોધ કરી રહ્યા છે. બિલ વધુ આવી રહ્યું હોવાની લોકો વાત કરી રહ્યા છે અને તેને જ લઈને ઉર્જા મંત્રી કનુ દેસાઈના કાર્યાલય પર મહત્વની બેઠક મળી છે. સ્માર્ટ મીટરના વિવાદ વચ્ચે ઉર્જા મંત્રીની મહત્વની બેઠક અને આ બેઠકમાં મુખ્ય સચિવ રાજકુમાર, ઉર્જા વિભાગના અગ્ર સચિવ મમતા વર્મા ઉપસ્થિત રહ્યા. નાણાં વિભાગના અગ્ર સચિવ જેપી ગુપ્તા પણ ઉપસ્થિત રહ્યા છે. આ સાથે જીયુવીએનએલના એમડી જયપ્રકાશ શિવહરે પણ ઉપસ્થિત રહ્યા. સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાયેલા છે. મેહુલ, એક બાજુ સ્માર્ટ મીટરનો વિરોધ લોકો કરી રહ્યા છે અને બીજી બાજુ ઉર્જા મંત્રી કનુ દેસાઈના કાર્યાલય પર મહત્વની બેઠક મળી છે. વધુ વિગતો.
બિલકુલ, મહત્વપૂર્ણ બેઠક ઉર્જા મંત્રી, નાણાં જે મંત્રી છે કનુ દેસાઈની અધ્યક્ષતામાં થઈ રહી છે. ગાંધીનગર ખાતે આ બેઠક જે છે તે થઈ છે, તેમાં ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત છે. મુખ્ય સચિવ રાજકુમાર જે છે તેઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે અને સાથે જ ઉર્જા વિભાગના અગ્ર સચિવ મમતા વર્મા, તો જે નાણાં વિભાગના અધિક મુખ્ય સચિવ જેપી ગુપ્તા તથા જીયુવીએનએલના ચેરમેન જે છે તે પણ ઉપસ્થિત છે. મહત્વપૂર્ણ ચર્ચા થઈ રહી છે. અત્યાર સુધી જે સ્માર્ટ મીટરના સંદર્ભમાં રાજ્યભરમાંથી વિરોધ થયો છે અને જે કામગીરી થઈ છે તેના સંદર્ભમાં સમીક્ષા થઈ રહી છે. અન્ય મુદ્દાઓ જે છે તેના ઉપર પણ વિસ્તૃત ચર્ચા જે છે તે કરવામાં આવી રહી છે.
જી મેહુલ, આભાર તમામ વિગતો.